ઘણી વખત પરીક્ષાની અંદર આ રીતના પ્રશ્ન પૂછાતા હોય છે, આપેલ ચોરસમાં કેટલા ચોરસ છે? હવે આ એક ચોરસ આપેલું છે, તેની અંદર અંદર કેટલા ચોરસ આવેલા છે એનો જવાબ આપણે સરળતાથી આપવો હોય તો કઈ રીતે આપી શકાય? તેના માટે સહેલી રીત છે. તો આજે આપણે સહેલી રીત વિશે જાણીશું. જેમ કે આડી લીટીમાં કેટલા ચોરસ છે? 1, 2 અને 3. ઊભી હરોળમાં કેટલા ચોરસ છે? 1, 2 અને 3. જ્યારે આડી અને ઊભી બંને હરોળમાં સરખી સંખ્યામાં ચોરસ હોય તો સરળતાથી આપણે કઈ રીતે જવાબ મેળવી શકીએ તે જોઈએ. જેટલા પણ ચોરસ આપેલા છે તે ચોરસના અંકોનો વર્ગ કરવાનો રહેશે. જેમ કે આડી હરોળમાં 1, 2 અને 3 ચોરસ છે તો આપણે 3નો વર્ગ કરીશું વત્તા 2નો વર્ગ કરીશું વત્તા 1નો વર્ગ કરીશું. એનો મતલબ કે જેટલા ચોરસ આપેલા છે તે તમામ ચોરસના વર્ગોનો સરળ સરવાળો કરીશું. 3નો વર્ગ થશે 3 તેરી 9, 2નો વર્ગ થશે 2 દુ 4, 1નો વર્ગ થશે 1 એકા 1. હવે આનો સરવાળો કરીએ. 9 ને 1 10, 10 ને 4 14. એનો મતલબ એ થયો કે આપેલ ચોરસની અંદર કુલ 14 ચોરસ બનશે. એવી જ રીતે બીજું ચોરસ જોઈએ. આ ચોરસની અંદર આડી હરોળમાં કેટલા ચોરસ છે? 1, 2, 3, 4. ઊભી હરોળમાં કેટલા ચોરસ છે? 1, 2, 3, 4. આડી અને ઊભી બંને હરોળમાં સરખા ચોરસ છે, માટે સૌથી વધુ જે ચોરસ છે તેના વર્ગોનો સરવાળો કરીશું. 4નો વર્ગ, 3નો વર્ગ, 2નો વર્ગ, 1નો વર્ગ. 4નો વર્ગ થશે ચોકે ચોકે 16, 3નો વર્ગ થશે 3 તેરી 9, 2નો વર્ગ થશે 2 દુ 4, 1નો વર્ગ થશે 1. હવે આપણે આનો સરવાળો કરીએ. 16માં 9 નાખો 25, 25માં 4 નાખો 29, 29માં 1 નાખો 30. મતલબ આપેલ ચોરસની અંદર કુલ 30 ચોરસ બનશે. તો હવે હું તમને ફરીથી એક પ્રશ્ન આપું છું, જેમાં તમારે મને કહેવાનું છે કે આપેલ ચોરસની અંદર કેટલા ચોરસ છે. તો પ્રશ્ન રહ્યો આ ચોરસની અંદર કેટલા ચોરસ છે? ગણતરી કરી અને મને કમેન્ટ કરો.